મેષ રાશિ ઓવરવ્યૂ.
આજે કારણ વગર આપના મનમાં ઉદાસી રહેશે, પરંતુ આપ ચિંતા ન કરશો. આ ઉદાસ અવસ્થા પણ જલ્દી ખતમ થઈ જશે. અત્યારે આપ ખૂબ જ અસુરક્ષિત અનુભવો છો, પરંતુ ટૂંકમાં જ આપ પોતાની જિંદગીમાં સુરક્ષા અને સ્થિરતા મેળવશો. આ ડર જિંદગીની રાહમાં નાના મોટા ખાડાઓ જેવો જ છે.
મેષ રાશિ રોમાન્સ.
આજે તમને એક એવા વ્યક્તિ સાથે સમય વિતાવવાનો મોકો મળશે જેની સાથે આગળ ચાલીને તમે પ્રેમ સંબંધ બનાવી શકો છો. તમારા જીવનમાં રોમાંસ આવવાના લક્ષણ છે, એટલા માટે સમયને.
મેષ રાશિ.
Career,
આજના દિવસે તમે થોડીક નિરાશામાં આવી શકો છો. તમે લાંબા સમયથી નોકરીની શોધખોળમાં છો અને હવે પોતાની અરજીઓ કંપનીઓમાં નાખતા કંટાળી ગયા છો, તો તમારા પ્રયત્ન વ્યર્થ નહીં જાય. સકારાત્મક વિચાર રાખો અને બધું આસાન થઈ જશે.
મેષ રાશિ ફાઇનાન્સ.
આજે તમારા માટે ફાયદાકારક દિવસ છે. આજે તમને લાગશે કે તમે બિઝનેસની યોજના પર કામ કરો છો. આજે કોઈ નવા કામનું જોખમ લઈ શકો છો. આજે તમે કોઈની સલાહ લેવાનું વિચારી રહ્યા છો, તો જેની સલાહ લઈ રહ્યા છો તે કામ માટે ઠીક તો છે ને?
મેષ રાશિ હેલ્થ.
તમે શારીરિક સ્વાસ્થ્ય તરફ ઓછું અને માનસિક સ્વસ્થતા તરફ વધારે ધ્યાન આપશો. તમે થાકેલા છો અને તમારા આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો થશે. તમારે સમસ્યાના મૂળ સુધી જવું જોઈએ. તમારા સ્વભાવમાં પરિવર્તન ગંભીર નથી, પણ તમારી આસપાસના લોકોને ખલેલ પહોંચાડી શકે છે. તેથી તમારે તમારી જાત માટે સ્પષ્ટ રહેવાનું છે.
વૃષભ રાશિ ઓવરવ્યૂ.
આજે આપ ઘરમાં જ ખુશાલીભર્યો દિવસ ગુજારશો. ખુશી માટે આવશ્યક નથી કે ક્યાંય બહાર જઈને પૈસા ખર્ચીને જ મજા લ્યો. ક્યારેક જિંદગીમાં નાની નાની વસ્તુ પણ ખૂબ જ ખુશી આપે છે. પોતાની સાથે થોડોક સમય વ્યતીત કરો. આ પળો પણ આપને ખૂબ જ ખુશી દેશે.
વૃષભ રાશિ રોમાન્સ.
આજે તમે તમારા સપનાના પાર્ટનરને મળશો. વાતચીત દરમિયાન શરમ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે અને મળેલ સારી તક નિષ્ફળ જઈ શકે છે. આનંદ મેળવવા માટે ખુલીને પોતાની ભાવનાઓને રજૂ કરો.
વૃષભ રાશિ.
career,
આજનો દિવસ નોકરીની શોધખોળમાં પોતાના ગુસ્સાને બેકાબૂ ના થવા દો. તમારા માટે યોગ્ય પદનો પ્રસ્તાવ આવવામાં સમય લાગી શકે છે. ધૈર્ય રાખવું આવશ્યક છે. એવું થઈ શકે છે કે તમારામાંથી કેટલાકને યોગ્ય શોધ મુજબ યોગ્ય પરિણામ ન પણ મળે, પણ યાદ રાખો, તમારે એક યોગ્ય પદની જરૂર છે જે ભવિષ્યમાં પણ તમારી સાથે રહે.
વૃષભ રાશિ ફાઇનાન્સ.
વિદેશી સંસ્થા સાથે ભાગીદારી છે તો સમય સારો છે. તમારા વેપાર અને જ્ઞાનના વિસ્તારમાં આ સમયનો ઉપયોગ કરો. તમારો વિશ્વાસ બનાવી રાખો અને તમને તમારી મહેનતનું ફળ મળી રહેશે.
વૃષભ રાશિ હેલ્થ.
આજે તમે નવો ખોરાક ખાવાનું પસંદ કરશો. આજે તમે ખાવામાં રોમાંચ અનુભવશો અને આ પહેલાં તમે ક્યારે નહીં બનાવ્યું હોય એવું બનાવશો. આજે તમે રોજબરોજની જિંદગીની પ્રવૃત્તિઓને રોકીને અને તેને કંઈક નવું કરશો જે તમને ગમે છે તો જુઓ અને આનંદ માણો.
મિથુન રાશિ ઓવરવ્યૂ.
આપ જે વ્યક્તિ સાથે ચાલી રહ્યા છો એ જ આપનો ઝઘડો ખતમ કરાવી શકશે. કોઈ ઘરેલું ઝઘડો જે આપની અશાંતિનું કારણ હતું હવે ખત્મ થઈ જશે. બધાના હિતને જોતા આ ઝઘડો ખતમ કરવો જ ઠીક રહેશે.
મિથુન રાશિ રોમાન્સ.
કોઈ સામાજિક સમારંભમાં આજે તમને તમારી પસંદગીનો પાર્ટનર મળશે. તેનો સાથ તમને આનંદ આપશે. તે તમારા જીવનમાં દરેક પળ સુખ દુઃખમાં તમારો સાથ આપશે. માટે આ સંબંધને બનાવવા માટે સમય અને મન લગાવો, પરિણામ સારું આવશે.
મિથુન રાશિ
કરિયર,
જો તમે સિવિલ સેવા પરીક્ષા આપી છે તો આજનો દિવસ કેટલીક સારી ખબર તમારા માટે લાવી શકે છે. તમે ધૈર્ય અને ઉત્તેજના સાથે આ દિવસની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તમારો દિવસ શુભ નીવડે.
મિથુન રાશિ ફાઇનાન્સ.
અગર જો તમે મેન્યુફેક્ચરિંગના વ્યવસાયમાં છો તો તમને ફાયદો થાય તેવા કોન્ટ્રાક્ટ આવશે. તમે એમાંથી કોઈ પણ વધુ ફાયદાવાળો કોન્ટ્રાક્ટ લો, એમાં તમને કોઈ પરેશાની નહીં થાય શાયદ, કેમ કે સામે વિકલ્પ એકથી જ એક ચડિયાતા છે અને તેમાં ઉત્તમ મોકાનો ભરપૂર લાભ લો.
મિથુન રાશિ હેલ્થ.
જો તમે હાર્ટ બ્લડ પ્રેશર અને થોડા ભારે વજનવાળા વ્યક્તિ છો તો આજે તમને થોડી પરેશાની થઈ શકે છે. ધ્યાન રાખો, આ એ બે ખતરનાક બીમારીઓ છે જે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. માટે આ બીમારીઓથી દૂર રહેવા માટે સખત મહેનત કરો જેથી આ અંકુશમાં આવી જાય.
કર્ક રાશિ ઓવરવ્યૂ.
278. આજે પોતાના પરિવાર અને દોસ્તોની વાત સાંભળવાને બદલે પોતાના દિલની વાત સાંભળો. આપના અંદરની અવાજ આપને સાચી દિશા બતાવશે. યાદ રાખો કે આપ પોતાને જ આટલી દૂર સુધી લાવ્યા છો અને આપે સાચો નિર્ણય લેવાનો છે.
કર્ક રાશિ રોમાન્સ.
આજનો દિવસ તમે તમારા સાથીની સાથે વિતાવેલી પળોની યાદોમાં ખોવાઈને વિતાવી શકશો. આવામાં તમને તમારા સાથીનો પ્રેમ મહેસૂસ થશે, જેની કારણે તમારું ધ્યાન કામમાં નહીં લાગે.
કર્ક રાશિ
કરિયર,
જો તમે પોતાનો વ્યવસાય ચલાવો છો તો તમારે પોતાના જૂના કર્મચારીઓ પ્રતિ આભારી થવું જોઈએ. એવું થઈ શકે છે કે નવા કર્મચારીઓની ભૂલના કારણે નુકસાન તમે ઉઠાવી રહ્યા હતા એને જૂના કર્મચારીઓ દ્વારા યોગ્ય રીતે કરી અપાયું હોય. તમારે સમય કાઢીને એમને ધન્યવાદ આપવા જોઈએ અને બઢતીના વિશે વિચારવું જોઈએ.
કર્ક રાશિ ફાઇનાન્સ.
આજ ચેરિટેબલ સંસ્થાઓને ખૂબ જ દાન મળવાની આશા છે. તેમને નવા પ્રોજેક્ટ માટે દાન કે ગ્રાન્ટ મળવાની આશા છે. બીજી બાજુ તમે સમાજ સેવા માટે મોટા પગારની નોકરી છોડવાનું વિચારી રહ્યા છો તો તે કામ આજે જ કરી નાખો.
કર્ક રાશિ હેલ્થ.
તમારું વજન તમારી મુશ્કેલી છે અને તેથી તમારે આહાર ઉપર ધ્યાન આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. માત્ર તમે જ તમારી જીવનશૈલીમાં પરિવર્તન લાવી શકો છો અને પરિવર્તન સૌથી પ્રથમ તમારા મગજમાં આવવું જોઈએ અને પછી જ તમારું શરીર તેને અનુસરશે.
સિંહ રાશિ ઓવરવ્યૂ.
આજે આપ કોઈ તીર્થયાત્રા પર જવાનું વિચારશો. આપનું ઝોક અધ્યાત્મ તરફ રહેશે અને આપના જીવનમાં ધર્મના મહત્વને જાણવા ચાહશો.
આ રાહ પર જવાથી આપને ખુશી મળશે.
સિંહ રાશિ રોમાન્સ.
આજે તમે આખો દિવસ હાલમાં જ મળેલ મિત્ર સાથે વિચારતા રહેશો. આ થોડીક વારનું આકર્ષણ છે, માટે તમારી ઈચ્છાઓ પર કાબૂ રાખો અને આગળ વધવાનો પ્રયત્ન કરો. આજનો દિવસ તમને વધારે વિચારવા માટે મજબૂર કરશે.
સિંહ રાશિ.
Career,
આજે તમે કોઈ બિન સરકારી સંગઠનમાં કામ કરવાનું મન બનાવી શકો છો. રોજ એવો અવસર તમને નહીં મળે. તમારી કામ કરવાની રીત અનેક લોકોને પ્રભાવિત કરશે અને તમારી હૃદયશીલતા અને ચારિત્રના વખાણ થશે. અભિનંદન.
સિંહ રાશિ ફાઇનાન્સ.
તમારે તમારી પ્રોપર્ટીની સાર સંભાળ માટે મોટા ખર્ચ ઉઠાવવા પડશે. તેનાથી બજેટ બગડી પણ શકે છે, પણ તમારી મિલકતને મકાન માટે તે કરવું જ પડશે. તે માટે મૂંઝાશો નહીં. જેવી રીતે ખર્ચ થાય છે તેવી જ રીતે મોડેથી કમાઈ પણ થઈ જશે.
સિંહ રાશિ હેલ્થ.
આજ એ દિવસ છે જ્યારે તમારી સાથે કોઈ દુર્ઘટના થઈ શકે છે, એટલે રોડ પર ચાલતી વેળાએ સાવચેતી રાખો અને બચાવના ઉપાયો પણ પોતાની પાસે રાખો. જો તમે વાહન વ્યવહારના નિયમોનું પાલન કરશો તો કોઈ પણ પ્રકારની દુર્ઘટનાથી બચી શકો છો.
કન્યા રાશિ ઓવરવ્યૂ.
આજે આપ પોતાના કામ માટે સફરે જવાની તૈયારી કરશો. આ યાત્રા આપને સફળતા અપાવશે. આ યાત્રા પર જતી વેળાએ પોતાનું બિઝનેસ કાર્ડ સાથે લઈ જવાનું ન ભૂલશો. હોઈ શકે છે કે ત્યાં તમારી મુલાકાત કેટલાક નવા લોકોથી થાય.
કન્યા રાશિ રોમાન્સ.
તમને જોઈએ કે તમે તમારા સાથી સમક્ષ તમારા પ્રેમને આ પ્રકારે વ્યક્ત કરો જેમાં તે આજે કશું નવું અનુભવ કરી શકે. આ વાતને ધ્યાનમાં રાખો કે પ્રોત્સાહન, પ્રશંસા મેળવીને માણસની કાર્યક્ષમતા વધી જાય છે. આનાથી તમને અનુકૂળ પરિણામો મળશે. માટે પોતાના પ્રેમને આગળ લઈ જવા માટે સાથીને પ્રોત્સાહિત કરો, તમારી પ્રશંસા થશે.
કન્યા રાશિ.
career,
તમે જેમની સાથે નથી જોડાતા તેવા થોડાક લોકો તમને નીચા પાડવાની તક શોધી રહ્યા છે, તો તમારી રક્ષા કરો જેઓ તમારી સફળતાથી ઈર્ષ્યા કરે છે. આજે તમને નીચે પાડવાનો પ્રયત્ન કરે અથવા તમને ફક્ત ઝાંખપમાં મૂકે, ખાતરી કરો કે તમે તમારા વિરોધીઓને અને તમને બદનામ કરવાની કોઈ પણ તક આપશો નહીં.
કન્યા રાશિ ફાઇનાન્સ.
જો તમે આયાતના ધંધામાં છો તો આજે તમારે અને તમારા વ્યવસાયને લગતો સારો દિવસ છે. કોઈ વિદેશીની સાથે વાટાઘાટો તમારા બિઝનેસમાં ઘણી જ મહત્વપૂર્ણ હશે. તમારી કંપનીના વિકાસ માટે દરેક સંભવિત પગલાં લઈ શકાય છે.
કન્યા રાશિ હેલ્થ.
આજે તમારા માટે ખુશીના સમાચાર છે કે તમને જૂની બીમારીથી છુટકારો મળી જશે. આ તમારા પર આધાર રાખે છે કે તમે આ ઈલાજ ચાલુ રહેવા દો છો કે નહીં, પરંતુ ધ્યાન રાખો, તમારી થોડી પણ બેદરકારી તમને ફરીથી મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.
તુલા રાશિ ઓવરવ્યૂ.
આજે આપનું લાંબા સમયથી અટકેલું કામ પૂરું થઈ જશે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ જે અત્યાર સુધી આપને માટે અડચણરૂપ હતી તે હવે આપની મદદ કરવા આગળ આવશે. એની મદદથી આપ પોતાનું કામ સહેલાઈપૂર્વક પૂરું કરાવી લેજો. આ તકનો પૂરેપૂરો લાભ લઈ લેજો.
તુલા રાશિ રોમાન્સ.
આજે તમારા સાથીથી એવી હાલતનો સામનો કરવો પડશે જેમાં પોતાની વાત ઉપર અડી રહેવાની બદલે સમજૂતીનો રસ્તો પસંદ કરવો તમારા માટે સારો રહેશે. તમારી વચ્ચે વિવાદ એવા મુદ્દા પર લઈને થશે જે તમારાથી વધારે તમારા સાથી માટે વધુ મહત્વનું છે. વિવાદને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયત્ન કરો.
તુલા રાશિ.
Career,
કામમાં બદલાવ થવા છતાં પણ આપ એને પૂરા કરવામાં સફળ થશો. આપે નવી ચીજો શીખવાની તીવ્ર ઈચ્છા છે અને પોતાની કુશળતા વધારવાને માટે આપે કોઈ નવી ટેકનિકની મદદ લેવી જોઈએ. સફળતા મેળવવા માટે આપે ધ્યાનથી યોજના બતાવવી જોઈએ.
તુલા રાશિ ફાઇનાન્સ.
તમે તમારી ગાડી કે ઘર વેચવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પેપર કે ઇન્ટરનેટ પર આજે જ વિજ્ઞાપન આપી દો. તે દિશામાં કરેલો આ પ્રયાસ વ્યવસ્થિત નીવડશે, પણ ફાયદો તરત જ નહીં મળે. પરંતુ ગાડી બદલવાનું વિચારો છો તો તમને તમારી મનપસંદ ગાડી મળી જશે.
તુલા રાશિ હેલ્થ.
આજે તમને ધ્યાનની કળા અથવા ઊંડા શ્વાસથી શાંત રહેવાની પદ્ધતિઓ શીખવાની ઈચ્છા થશે. આ તમને મગજને શાંત રાખવામાં મદદ કરશે. આજે તમે આ પદ્ધતિઓ શીખવા પર ધ્યાન આપો જે તમારો સ્વભાવ અને ફળદ્રુપતાને વધારવામાં મદદ કરશે.
વૃશ્ચિક રાશિ ઓવરવ્યૂ.
આજે આપની જિંદગીમાં થોડીક આગીપાછી થઈ શકે છે. એવું લાગે છે કે આપની આસપાસની પરિસ્થિતિઓ બગડી રહી છે. એ આપના કામના સ્થળ ઉપર કેટલાક અણગમતા પરિવર્તનો પણ હોઈ શકે છે. મૂંઝાશો નહીં, બધું જ ઠીક થઈ જશે. આપ બસ પોતાના ગુસ્સાને કાબૂમાં રાખજો. ધીમે ધીમે બધું શાંત થઈ જશે.
વૃશ્ચિક રાશિ રોમાન્સ.
જો તમે એકલા છો અને કોઈની સાથે તમારો પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે તો તમે અનુભવ્યું હશે કે તમે સાથીની સાથે ઝઘડા અને ગેરસમજના ભોગ તો નથી બની રહ્યા ને? આને કારણે તમારા બંનેના સંબંધો અને ઉર્જા ઉપર ખરાબ અસર પડી છે. તમારો આવનાર સમય સાથી સાથે સૌહાર્દપૂર્ણ રહેશે.
વૃશ્ચિક રાશિ.
career,
તમારાથી નજીક હોય તેમની સાથે બિનજરૂરી વિવાદોમાં સામેલ થવાનો ટાળવાનો પ્રયત્ન કરશો. આ સમયે નાના વિવાદો દેખાઈ શકે છે, તો તમે શું કહો છો અને કેવી રીતે કહો છો તેના વિશે વધારે સતર્ક રહો. તમારા શબ્દો અને ઝઘડાઓ હોશિયારીથી પસંદ કરો, કૂટનીતિવાળા રહો અને આ સમયે તમે બિનજરૂરી ચિંતાઓથી છટકી પણ શકો છો.
વૃશ્ચિક રાશિ ફાઇનાન્સ.
આર્થિક બાબતોમાં તમે કોઈ મોટો નિર્ણય લેશો. સાચો અને વ્યવસ્થિત નિર્ણય તમને બીજાઓથી આગળ લઈ જશે. તમારા આર્થિક સલાહકારની વાતો ધ્યાનથી સાંભળો અને તેનો અમલ કરો. જો તમે સ્ટોક બજારમાં પૈસા લગાવવા માંગો છો તો કામને સારું કરવા માટે સારો દિવસ છે. હા, પણ કોઈ મોટી રકમ લગાવતા પહેલાં બજારને વ્યવસ્થિત રીતે સમજી અને વિચારી લો.
વૃશ્ચિક રાશિ હેલ્થ.
તમારા મગજની સકારાત્મક છાપના મહત્વને તમે સમજશો. ધ્યાન રાખો કે માનસિક છાપ જે આપણે સફળતા જ નથી અપાવતી પણ સ્વાસ્થ્યને પણ અસર કરે છે. તેથી શક્ય હોય તો સારી તંદુરસ્તી માટે પ્રયત્ન કરો. મજબૂત મગજ મજબૂત શરીર અપાવી શકે છે.
ધન રાશિ ઓવરવ્યૂ.
આજે આપ પોતાના ઘરેલું જીવનથી સંતુષ્ટ રહેશો. ઘણા સમયથી આપ પોતાના ઘરેલું જીવનની બાબતમાં નથી વિચારી રહ્યા.
કેટલો સમય વીતી ગયો છે ત્યારથી આપે એને મહેસૂસ નથી કરેલ કે આપનું ઘરેલું જીવન કેટલું મહત્વપૂર્ણ છે. આપનું મન પોતાના લોકોની સાથે ઘરમાં જ રહીને સમય વિતાવવાનું થતું રહેશે.
ધન રાશિ, રોમાન્સ.
તમે તમારા સંબંધમાં નવીનતા લાવવાનો પ્રયાસ કરશો. આ તમારા સંબંધમાં ઉત્સાહ અને સ્ફૂર્તિ ભરી દેશે. તમારા સાથી માટે તમારા મનમાં પ્રેમ છે તેને દેખાડવા માટે નવી અને અલગ પદ્ધતિઓથી લાભ થશે.
ધન રાશિ,
Career,
વ્યવસાયમાં ચાલનારા કપરા સમયમાં તમે ભાગીદારીના વિકલ્પની વાતને મનમાં લાવી શકો છો. તમે આવા સમયમાં ભ્રમની સ્થિતિમાં પણ હોઈ શકો છો, જ્યાં તમે એ વિચારશો કે ભાગીદાર સાથે આગળ જવું યોગ્ય હશે કે નહીં. તમે ઘરેલું ભાગીદાર સાથે મળીને આવા વ્યવસાયને ધન પ્રાપ્તિનો સ્ત્રોત બનાવી શકો છો. બધા સ્થાનો પર કામ કરવું બધાના બસની વાત નહીં હોય, પરંતુ હંમેશા એકથી બે ભલા હોય છે.
ધન રાશિ, ફાઇનાન્સ.
વિદેશીઓથી અને દૂરના લોકો સાથે ધંધાની સંભાવના બની રહેતી હોય તો અથવા વિદેશી વ્યક્તિ બજારમાં તમારી સાથે વેપાર જોડવા માંગતા હોય તો આજે ફાયદો થશે. તેના માટે થોડો વધુ પ્રયત્ન કરો, લાભ વધુ મળશે. તમારી સખત મહેનતનું ફળ તમને જરૂર મળશે.
ધન રાશિ, હેલ્થ.
આજે તમારું સ્વાસ્થ્ય સારું રહે તેવી આશા રાખી શકો છો. તો તમે દરરોજ શારીરિક કસરત કરવાનું ચાલુ રાખો. તમારી તંદુરસ્તી માટે જાગૃત રહો, જેથી તમે તમારી માંદગીને દૂર રાખી શકશો. જો તમે બેદરકારી દાખવશો તો ફરી મુશ્કેલી ઊભી થઈ શકે છે. પૌષ્ટિક આહાર લેવાનું ચાલુ રાખો અને સર્જનાત્મક પ્રવૃત્તિ કરવાનો આનંદ ઉઠાવો, જેથી તમારી જીવનશૈલી સારી રહે.
મકર રાશિ, ઓવરવ્યૂ.
આજ આપનું દિલ અને દિમાગ બંને પૂરી મસ્તીમાં રહેશે. આપનું મન કામમાં બિલકુલ નહીં લાગે. આપ કદાચ પોતાની જવાબદારીઓ પણ બરોબર નિભાવી નહીં શકો. મોજ મસ્તી કરવી ખોટી નથી, પણ આપે એની સાથે પોતાની જવાબદારીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ.
મકર રાશિ, રોમાન્સ.
તમારા સાથી સાથે જીવનનો ભરપૂર આનંદ લેશો. ભાવનાઓમાં વહીને પોતાના સંબંધો રોમાંસથી ભરપૂર કરી દો. સકારાત્મક વિચાર હંમેશ રાખીને પોતાના સાથીને ભરપૂર આનંદ આપો.
મકર રાશિ,
career,
આજ કામમાં આપ એવી પરિસ્થિતિમાં ફસાઈ શકો છો જેથી આપને નિરાશા જ થશે. આજે કદાચ આપ પોતાના બોસથી પોતાની બઢતીને માટે વાત કરવાવાળા હો, પણ બની શકે છે કે આપ જે પરિણામની આશા રાખો છો એ આપને ન મળી શકે, એટલે આપે આ ફેસલામાં થોડો સમય સુધી રાહ જોવી જોઈએ.
મકર રાશિ, ફાઇનાન્સ.
વિદેશમાં વસતા પોતાના ગ્રાહકો સાથે સંબંધો વિકસાવવા થોડા નાણાંનો ખર્ચ પણ થશે. તે ફાયદાકારક સાબિત થશે. પરિણામ જલ્દી જ સામે આવશે.
મકર રાશિ, હેલ્થ.
જો તમે સ્થૂળતા અનુભવતા હો તો આજે સારી તક છે. તમારી ફિટનેસ જાળવવા જો તમે વજન ઓછું કરશો તો તમે સુંદર જીવનને માણી શકશો, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે.
કુંભ રાશિ, ઓવરવ્યૂ.
આજે આપ ખૂબ જ સંતોષમાં છો એવું અનુભવશો અને પોતાના દોસ્તોની સાથે ક્યાંય બહાર ફરવા જવા ચાહશો.
સારી રીતે તૈયાર થઈને પોતાના દોસ્તોની સાથે બહાર જાઓ અને ખૂબ મજા કરો. આપનું કામ ઠીક ઠીક ચાલી રહ્યું છે. આપના સંબંધો પણ સુધરી રહ્યા છે.
કુંભ રાશિ રોમાન્સ.
જો તમારા અને તમારા સાથી વચ્ચે મતભેદ હતા તે હવે ઓછા થઈ જશે અને બીજી વાર પ્રેમ વિકસિત થશે. તમારા સાથીને દિલ ખોલીને વાત કરો, જેનાથી તણાવ ઓછો થશે અને સંબંધમાં પ્રેમની ગરમી આવશે.
કુંભ રાશિ
Career,
જો તમે નોકરીની શોધ કરી રહ્યા છો તો તમારે કોઈ એવા નિયોક્તાથી પ્રસ્તાવ મળવાની સંભાવના છે જે અનેક પ્રકારના કાર્યોમાં સંલગ્ન છે. તમારી નિરાશા સમાપ્ત થશે અને એમાંથી તમારે યોગ્ય વિકલ્પ સમજીને વિચારીને પસંદ કરવો જોઈએ. તમારે પોતાના જૂના કામ ઉપર પાછા આવવાથી તમને સારું લાગશે.
કુંભ રાશિ ફાઇનાન્સ.
વિદેશથી લાભના સમાચાર મળશે. જે વિદેશી ગ્રાહકો સાથે લેવા દેવા છે તે આજનો દિવસ તમારા માટે ફાયદામંદ છે. તમારું ઉત્પાદન વધારવામાં લાગી જાઓ, જેથી ગ્રાહકોની માંગ પૂરી કરી શકો, પરંતુ તેની ગુણવત્તામાં કોઈ ફેરફાર કરશો નહીં, નહીંતર લેવાને બદલે દેવાનું પણ થઈ શકે છે.
કુંભ રાશિ હેલ્થ.
આજે તમે જૂની ઈજા અને પીડાઓને સારી કરવા માટે તમે અલગ અલગ થેરપી અપનાવશો. તમે વિચારો છો કે તમારા માટે આ ફાયદાકારક છે, પરંતુ આનું પરિણામ એવું નહીં આવે જેવું તમે વિચાર્યું છે. બધા પ્રકારના ઇલાજોની તપાસ કરો, પરંતુ ધ્યાન રાખો, સૌપ્રથમ તમે કોઈ જાણકારની સલાહ જરૂર લો.
મીન રાશિ ઓવરવ્યૂ.
આજે કદાચ આપ નવા સંબંધનો પાયો નાખો. આપનો આ દોસ્ત ખરાબ સમયમાં પણ આપનો સાથ આપશે. આપને લાગશે કે આપ કેવા ભાગ્યશાળી છો કે આપને આવો દોસ્ત મળ્યો. આપ આ દોસ્ત આપની જિંદગીમાં આવવા બદલ ભગવાનની કૃપા સમજજો.
મીન રાશિ રોમાન્સ.
આજે એકલા લોકોને એકબીજાને મળવા અને મસ્તીભરો સમય વિતાવવાનો પૂરો યોગ છે. આ દિવસને ક્યાંક બહાર ફરીને યાદગાર બનાવો. ભલે આ સંબંધ જીવનભરનો ન બની શકે, પણ નવા મિત્રો બનાવવાની તકને ગુમાવવાથી શો ફાયદો?
મીન રાશિ
career.
આપે પોતાના માટે જે લક્ષ્ય નક્કી કરેલા છે એને આપ સહેલાઈથી પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી આજકાલ મસ્તીના મૂડમાં હોય છે, તો પણ એમણે કેન્દ્રિત થઈને ભણવાનો સમય કાઢવો જોઈએ. આજે પોતાનું ધ્યાન કંઈક ભટકેલું રહેશે, પણ સફળતા પાડવા માટે આપણને ફિલહાલ કોઈ મહેનત કરવી પડશે. અગર તો આ સમય આપે મહેનત કરશો તો ભવિષ્યમાં એનો સારો લાભ તમને મળશે.
મીન રાશિ ફાઇનાન્સ.
આજે તમને રોકડના ખર્ચનો અનુભવ થશે. જે નાણાં તમે વિચારો છો તે મોડેથી આવશે, પણ આ સમય વહેલો પસાર થઈ જશે. આજે તમારે બીજાઓ જોડે માફી માંગવાની જરૂર પડશે.
મીન રાશિ ફાઇનાન્સ.
આજે તમે પોતાની તબિયતને લઈને પરેશાન નહીં રહો, પરંતુ તમારી નજીકનું બીમાર થવાને કારણે પરેશાનીમાં રહેશો. તમારી ઉપર તણાવ વધી જશે. તમારે તમારો ખ્યાલ રાખવાનો છે, જેથી તમારું હેલ્થ ખરાબ ન થાય.